તો ગાંધીનગરમાં બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી. વિધાનસભા પોડિયમ ખાતે બંધારણની પૂજા અને આમુખ વાંચન કરાયું. અધ્યક્ષ શંકર ચૌધરીએ બંધારણનું પૂજન કર્યું, પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મંત્રી ઋષિકેશ પટેલ, રીવાબા જાડેજા, દર્શના વાઘેલા સહિતના મંત્રીઓ હાજર રહ્યા હતા. કૌશિક વેકરિયા, પ્રદ્યુમન વાંઝા, રમેશ કટારા, સ્વરૂપજી ઠાકોરે પણ હાજરી આપી હતી. ગાંધીનગરમાં આપણું બંધારણ આપણી શક્તિ સંદેશ ગુંજ્યો.
બંધારણ પ્રત્યેની દેશના દરેક નાગરિકનું હક અને ફરજ આ બંને પોતાની જવાબદારીઓ છે અને બંધારણ દિવસ એ માત્ર કાનૂન દિવસ તરીકે નહીં, પરંતુ સંવિધાન દિન તરીકે રહે તેવું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે દેશના નાગરિકોની અંદર બંધારણ પ્રત્યેની શ્રદ્ધા વધે તે માટે બંધારણ દિવસની ઉજવણી કરવાનું નક્કી કર્યું. તેમણે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે સુરેન્દ્રનગરની અંદર હાથીની અંબાડી ઉપર બંધારણની મૂળ પત્રને ઉપર રાખી અને ખુલ્લા પગે ચાલી અને બંધારણ પ્રત્યેની એક નાગરિકનું જવાબદારી કેટલી છે, શ્રદ્ધા શું છે તે પણ તેમણે દેશના નાગરિકો પ્રેરણા લે તે માટે કર્યું હતું.
આપણું મહાન બંધારણ ડૉક્ટર બાબા સાહેબ અને બંધારણ સભાએ ખૂબ બધા વિચાર વિમર્શ પછી આ બંધારણ પ્રસ્તુત કર્યું અને આજે પણ 1947 પછી 1950 અને 50 પછી અસ્તિત્વમાં આવેલું આપણું બંધારણ દેશને એક સૂત્રતામાં પરોવી રાખી અને સતત વિકાસની ગતિ તરફ, વિકાસ તરફના પ્રયાણમાં કાયમ માટે અગ્રેસર રહ્યું હોય તો એની મૂળતઃ જે ભાવના લોકોને જોડી રાખવાની અને સાથે હક અને ફરજ બંને બાબતોનું સ્પષ્ટ નિરૂપણ અને દરેક સંસ્થાઓ પોતે કેવી રીતે કામ કરશે, કામ કરવાની પદ્ધતિ, એના માટેના નિયમો અને નિયમોની સાથે એમની ફરજો પણ.